નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજે અમે તમને રામાયણ સાથે જોડાયેલા તેર રહસ્યો વિશે જણાવીશું, જેના વિશે સામાન્ય લોકો બહુ ઓછા જાણે છે અથવા બિલકુલ જાણતા નથી. આપણામાંથી મોટાભાગના લોકો રામાયણની કથા જાણે છે, પરંતુ આ મહાકાવ્યના કેટલાક રહસ્યો એવા છે જેના વિશે લોકો જાણતા નથી. મિત્રો, આજે અમે રામાયણના આવા તેર રહસ્યો જાહેર કરી રહ્યા છીએ. એવું માનવામાં આવે છે કે મૂળ રામાયણની રચના આર્ષિ વાલ્મીકી દ્વારા કરવામાં આવી હતી, પરંતુ ઘણા સંતો અને વેદ પંડિતો જેમ કે તુલસીદાસ, સંત એકનાથ વગેરે તેના અન્ય સંસ્કરણો પણ રચ્યા છે. આજે આપણે આ મહાકાવ્ય અને આ મહાન ગ્રંથ સાથે જોડાયેલા કેટલાક રહસ્યો જાહેર કરીશું, જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ. પ્રથમ, ગાયત્રી મંત્ર રામાયણના દરેક હજાર શ્લોક પછી આવતા પહેલા અક્ષરથી બનેલો છે. ગાયત્રી મંત્રમાં ચોવીસ અક્ષરો છે અને વાલ્મીકી રામાયણમાં ચોવીસ હજાર શ્લોક છે. રામાયણના દરેક એક હજાર શ્લોક પછી આવતા પહેલા અક્ષરથી ગાયત્રી મંત્ર બને છે. આ મંત્ર આ પવિત્ર મહાકાવ્યનો સાર છે. ગાયત્રી મંત્રનો ઉલ્લેખ સૌપ્રથમ ઋગ્વેદમાં જોવા મળે છે. બીજું રહસ્ય, રામ અને તેમના ભાઈઓ ઉપરાંત રાજા દશરથ પણ એક પુત્રીના પિતા હતા. શ્રી રામના માતાપિતા અને ભાઈઓ વિશે લગભગ બધા જાણે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે રામને એક બહેન પણ હતી, જેનું નામ શાંતા હતું. તે ચારે ભાઈઓથી ઘણી મોટી હતી. તેમની માતા કૌશલ્યા હતી. એવું માનવામાં આવે છે કે એકવાર અંગદેશના રાજા રોમાપદ અને તેમની રાણી વર્ષાણી Ayodhya આવ્યા હતા. તેમને કોઈ બાળક નહોતું. વાતચીત દરમિયાન જ્યારે રાજા દશરથને આ વાતની ખબર પડી, ત્યારે તેમણે કહ્યું કે તેઓ તેમની પુત્રી શાંતાને બાળક તરીકે આપી દેશે. આ સાંભળીને રોમાપદ અને વર્ષાણી ખૂબ ખુશ થયા. તેમણે તેને ખૂબ જ પ્રેમથી ઉછેર્યો અને માતાપિતાની બધી ફરજો બજાવી. એક દિવસ જ્યારે રાજા રોમપદ તેમની પુત્રી સાથે વાત કરી રહ્યા હતા, ત્યારે એક બ્રાહ્મણ દરવાજા પર આવ્યો અને રાજાને વિનંતી કરી કે વરસાદની ઋતુમાં પાક ખેડવા માટે રાજદરબાર તરફથી અમને કોઈ મદદ મળે. રાજાએ આ સાંભળ્યું નહીં અને પોતાની પુત્રી સાથે વાત કરવાનું ચાલુ રાખ્યું. રાજાએ દરવાજા પર આવેલા બ્રાહ્મણની વિનંતી ન સાંભળવા બદલ દુઃખ થયું અને તે રાજા રોમપદનું રાજ્ય છોડીને ચાલ્યો ગયો. તે બ્રાહ્મણ ઇન્દ્રનો ભક્ત હતો.
પોતાના ભક્તની આવી ઉપેક્ષાને કારણે ઇન્દ્રદેવ રાજા રોમપદ પર ગુસ્સે થયા અને તેમણે તેમના રાજ્યમાં પૂરતો વરસાદ ન આપ્યો. આના કારણે ખેતરોમાં પાક સુકાઈ જવા લાગ્યો. આ સંકટની ઘડીમાં રાજા રોમાપદ ઋષિ શ્રીંગ ઋષિ પાસે ગયા અને તેમને ઉકેલ પૂછ્યો. ઋષિએ તેમને ભગવાન ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે યજ્ઞ કરવાનું કહ્યું. રાજાએ યજ્ઞ કર્યો અને ખેતરો અને જળાશયોમાં પાણીથી ભરાઈ ગયા. આ પછી આ ઋષિના લગ્ન શાંતા સાથે થયા અને તેઓ ખુશીથી રહેવા લાગ્યા. પાછળથી શ્રી શૃંગે જ દશરથની પુત્ર પ્રાપ્તિની ઈચ્છા માટે પુત્ર કામના યજ્ઞ કર્યો હતો. તેમણે જ્યાં યજ્ઞ કર્યો હતો તે સ્થળ Ayodhya થી લગભગ ઓગણત્રીસ કિલોમીટર પૂર્વમાં હતું અને આજે પણ તેમનો આશ્રમ ત્યાં છે અને ત્યાં તેમની અને તેમની પત્નીની સમાધિઓ છે. ત્રીજું રહસ્ય, રામ વિષ્ણુનો અવતાર છે, પણ તેમના બીજા ભાઈઓ કોના અવતાર હતા? રામને ભગવાનનો અવતાર માનવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે તેમના બીજા ભાઈઓ કોના અવતાર હતા? તો મિત્રો, લક્ષ્મણને શેષનાગનો અવતાર કહેવામાં આવે છે, જે ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુનું સ્થાન છે. જ્યારે ભરત અને શત્રુઘ્નને ભગવાન વિષ્ણુના હાથમાં રહેલા સુદર્શન ચક્ર અને શંખશૈલના અવતાર માનવામાં આવે છે. ચોથું રહસ્ય, સીતા સ્વયંવરમાં વપરાયેલા ભગવાન શિવના ધનુષ્યનું નામ શું હતું? આપણામાંથી મોટાભાગના લોકો જાણે છે કે રામના લગ્ન સીતા સાથે સ્વયંવર દ્વારા થયા હતા. તે સ્વયંવર માટે ભગવાન શિવના ધનુષ્યનો ઉપયોગ કરવામાં આવતો હતો, જેના પર બધા રાજકુમારોએ ધનુષ્ય બાંધવાનું હતું. પરંતુ બહુ ઓછા લોકો જાણતા હશે કે ભગવાન શિવના તે ધનુષ્યનું નામ પિનાક હતું. પાંચમું રહસ્ય, લક્ષ્મણને ગુડાકેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે લક્ષ્મણ પોતાના ભાઈ અને ભાભીની રક્ષા માટે ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ક્યારે સૂયા નહીં. આ કારણે તેમને ગુડાકેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. વનવાસની પહેલી રાત્રે જ્યારે રામ અને સીતા સૂતા હતા, ત્યારે નિદ્રાની દેવી લક્ષ્મણ સમક્ષ પ્રગટ થઈ. તે સમયે લક્ષ્મણે નિદ્રા દેવીને વિનંતી કરી કે તેઓ તેમને વરદાન આપે કે તેઓ ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ઊંઘી શકશે નહીં અને તેઓ તેમના પ્રિય ભાઈ અને ભાભીનું રક્ષણ કરી શકશે. ઊંઘની દેવી પ્રસન્ન થઈ અને કહ્યું કે જો કોઈ તમારી જગ્યાએ ચૌદ વર્ષ સુધી સૂઈ રહે તો હું તમને આ વરદાન આપી શકું છું. આ પછી લક્ષ્મણની સલાહ પર દેવી નિદ્રા લક્ષ્મણની પત્ની અને સીતાની બહેન ઉર્મિલા પાસે પહોંચી. ઉર્મિલાએ લક્ષ્મણના બદલામાં સૂવાનું સ્વીકાર્યું અને તેણે આખા ચૌદ વર્ષ સુધી પોતાની અને લક્ષ્મણની ઊંઘનો આનંદ માણ્યો.
છઠ્ઠું રહસ્ય, રામ, લક્ષ્મણ અને સીતા તેમના વનવાસ દરમિયાન જ્યાં રોકાયા હતા તે જંગલનું નામ શું હતું? આપણે બધા રામાયણ મહાકાવ્યની વાર્તા જાણીએ છીએ કે રામ અને સીતા લક્ષ્મણ સાથે ચૌદ વર્ષ માટે વનવાસ ગયા અને રાક્ષસોના રાજા રાવણને હરાવીને તેમના રાજ્યમાં પાછા ફર્યા. પરંતુ આપણામાંથી મોટાભાગના લોકો જાણે છે કે રામ, લક્ષ્મણ અને સીતાએ ઘણા વર્ષો જંગલમાં વિતાવ્યા હતા, પરંતુ બહુ ઓછા લોકો તે જંગલનું નામ જાણતા હશે. તે જંગલનું નામ દંડકારણ્ય હતું, જેમાં રામ, સીતા અને લક્ષ્મણે પોતાનો વનવાસ વિતાવ્યો હતો. આ જંગલ આશરે પાંત્રીસ હજાર સો ચોરસ માઇલમાં ફેલાયેલું હતું, જેમાં હાલના છત્તીસગઢ, ઓરિસ્સા, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશના કેટલાક ભાગોનો સમાવેશ થતો હતો. તે સમયે આ જંગલ સૌથી ભયાનક રાક્ષસોનું ઘર માનવામાં આવતું હતું, તેથી તેનું નામ દંડકારણ્ય પડ્યું, જ્યાં દંડ એટલે સજા અને અરણ્ય એટલે જંગલ. સાતમું રહસ્ય, લક્ષ્મણ રેખા પ્રકરણ વાલ્મીકી રામાયણમાં વર્ણવેલ નથી. સમગ્ર રામાયણ કથામાં સૌથી જટિલ પ્રકરણ લક્ષ્મણ રેખા પ્રકરણ છે, જેમાં લક્ષ્મણ જંગલમાં તેમની ઝૂંપડીની આસપાસ એક રેખા દોરે છે, જ્યારે રામ સીતાના કહેવા પર એક હરણને પકડીને મારી નાખવાનો પ્રયાસ કરે છે, ત્યારે મારીચ રાક્ષસ હરણનું રૂપ ધારણ કરે છે. મૃત્યુ સમયે મારીચ રામના અવાજમાં લક્ષ્મણ અને સીતા માટે રડે છે. આ સાંભળીને સીતા લક્ષ્મણને તેના ભાઈને મદદ કરવા વિનંતી કરે છે, કારણ કે એવું લાગે છે કે તેનો ભાઈ કોઈ મુશ્કેલીમાં છે. શરૂઆતમાં લક્ષ્મણ સીતાને જંગલમાં એકલી છોડવા તૈયાર નહોતા, પરંતુ સીતાના વારંવારના આગ્રહ પછી તેઓ સંમત થયા. આ પછી લક્ષ્મણે ઝૂંપડીની ફરતે એક રેખા દોરી અને સીતાને રેખાની અંદર રહેવા વિનંતી કરી અને જો કોઈ બહારનો વ્યક્તિ આ રેખા ઓળંગવાનો પ્રયાસ કરશે તો તેને બાળીને રાખ કરી દેવામાં આવશે. આ ઘટના અંગે અજાણી હકીકત એ છે કે આ વાર્તાનો ઉલ્લેખ ન તો વાલ્મીકી રામાયણમાં છે કે ન તો રામચરિત માનસમાં. પરંતુ રામચરિત માનસના લંકાકાંડમાં રાવણની પત્ની મંદોદરીએ આનો ઉલ્લેખ કર્યો છે. આઠમું રહસ્ય, રાવણ એક ઉત્તમ વીણાવાદક હતો. રાવણ બધા રાક્ષસોનો રાજા હતો. બાળપણમાં તેનાથી બધા લોકો ડરતા હતા, કારણ કે તેના દસ માથા હતા. તેમને ભગવાન શિવમાં ખૂબ શ્રદ્ધા હતી. એ વાત જાણીતી છે કે રાવણ એક મહાન વિદ્વાન હતો અને તેણે વેદોનો અભ્યાસ કર્યો હતો. પરંતુ શું તમે રાવણના ધ્વજમાં વીણાને પ્રતીક તરીકે રાખવાનું કારણ જાણો છો? કારણ કે રાવણ એક ઉત્તમ વીણાવાદક હતો, જેના કારણે વીણાને તેના ધ્વજમાં પ્રતીક તરીકે અંકિત કરવામાં આવી હતી.
રાવણ ભલે આ કળાને વધારે મહત્વ આપતો ન હતો, પણ તેને વાદ્ય વગાડવાનું ખૂબ ગમતું. નવમું રહસ્ય, કુંભકર્ણને સૂવાનું વરદાન ઇન્દ્રને ઈર્ષા હોવાને કારણે મળ્યું હતું. રામાયણમાં હંમેશા સૂતા કુંભકર્ણ વિશે એક રસપ્રદ વાર્તા છે. કુંભકર્ણ રાવણનો નાનો ભાઈ હતો, જેનું શરીર ખૂબ જ વિશાળ હતું. આ ઉપરાંત તે ખાઉધરો પણ હતો. રામાયણમાં વર્ણવવામાં આવ્યું છે કે કુંભકર્ણ છ મહિના સુધી સતત સૂતો રહેતો હતો અને પછી ફક્ત એક દિવસ ખાવા માટે જાગતો હતો અને પછી ફરીથી છ મહિના સુધી સૂતો હતો. પરંતુ શું તમે જાણો છો કે કુંભકર્ણને સૂવાની આદત કેવી રીતે પડી? એકવાર તપસ્યાના યજ્ઞના અંતે પ્રજાપતિ બ્રહ્મા કુંભકર્ણ સમક્ષ હાજર થયા અને તેમને વરદાન માંગવા કહ્યું. ઇન્દ્રને ડર હતો કે કુંભકર્ણ વરદાન તરીકે ઇન્દ્રનું સિંહાસન માંગશે. તેથી તેણે દેવી સરસ્વતીને કુંભકર્ણની જીભ પર બેસવા વિનંતી કરી, જેથી તે ઇન્દ્રના સિંહાસનને બદલે નિદ્રાસન માંગે. આમ ઇન્દ્રની ઈર્ષ્યાને કારણે કુંભકર્ણને ઊંઘનું વરદાન મળ્યું. દસમું રહસ્ય, નાસા અનુસાર રામાયણની વાર્તા અને આદમના પુલ એકબીજા સાથે જોડાયેલા છે. રામાયણ કથાના છેલ્લા તબક્કામાં એવું વર્ણન છે કે રામ અને લક્ષ્મણે લંકા પર વિજય મેળવવા માટે વાનર સેનાની મદદથી એક પુલ બનાવ્યો હતો. આ વાર્તા લાખો વર્ષ પહેલાની માનવામાં આવે છે, પરંતુ તાજેતરમાં નાસાએ પાક તળાવના રણની મધ્યમાં શ્રીલંકા અને ભારતને જોડતો એક માનવસર્જિત પ્રાચીન પુલ શોધી કાઢ્યો છે અને સંશોધકો અને પુરાતત્વવિદોના મતે આ પુલના નિર્માણનો સમયગાળો રામાયણ કાળ દરમિયાન સમાન પુલના નિર્માણ સાથે મેળ ખાય છે. નાસાના ઉપગ્રહો દ્વારા શોધાયેલ આ પુલને એડમ્સ બ્રિજ કહેવામાં આવે છે અને તેની લંબાઈ લગભગ ત્રીસ કિલોમીટર છે. અગિયારમું રહસ્ય, રાવણ જાણતો હતો કે તે કોના હાથે માર્યો જશે. રામાયણની સંપૂર્ણ કથા વાંચ્યા પછી આપણને ખબર પડે છે કે રાવણ એક ક્રૂર અને સૌથી ભયંકર રાક્ષસ હતો, જેને બધા નફરત કરતા હતા. જ્યારે રાવણના ભાઈઓને સીતાના અપહરણને કારણે રામના હુમલાની ખબર પડી, ત્યારે તેણે પોતાના ભાઈઓએ શરણાગતિ સ્વીકારવાની સલાહ આપી. ત્યારે રાવણે શરણાગતિ સ્વીકારવાનો ઇનકાર કર્યો અને રામના હાથે મૃત્યુ પામીને મુક્તિ મેળવવાની ઈચ્છા વ્યક્ત કરી. તેમણે કહ્યું કે જો રામ અને લક્ષ્મણ બે સામાન્ય માનવી હોય તો સીતા મારી સાથે રહેશે, કારણ કે હું તે બંનેને સરળતાથી હરાવીશ, અને જો તેઓ દેવતાઓ હોય તો હું તે બંનેના હાથે મૃત્યુ પામીને મુક્તિ પ્રાપ્ત કરીશ. બારમું રહસ્ય, રામે લક્ષ્મણને મૃત્યુદંડની સજા કેમ આપી?
રામાયણમાં વર્ણવવામાં આવ્યું છે કે શ્રી રામે ન ઈચ્છતા હોવા છતાં પોતાના નાના ભાઈ લક્ષ્મણને મૃત્યુદંડની સજા આપી અને પછી પોતાનો જીવ આપ્યો. આખરે ભગવાન રામે લક્ષ્મણને મૃત્યુદંડની સજા કેમ આપી? આ ઘટના તે સમયે બની હતી જ્યારે શ્રી રામ લંકા જીતીને Ayodhya પાછા ફર્યા હતા અને Ayodhya ના રાજા બન્યા હતા. એક દિવસ ભગવાન યમ શ્રી રામ પાસે કોઈ મહત્વપૂર્ણ બાબતની ચર્ચા કરવા આવ્યા. ચર્ચા શરૂ કરતા પહેલા તેમણે ભગવાન રામને કહ્યું, મને એક વચન આપો કે જ્યાં સુધી તમારી અને મારી વચ્ચે વાતચીત ચાલુ છે ત્યાં સુધી કોઈ અમારી વચ્ચે નહીં આવે અને જે કોઈ આવશે તેને તમે મૃત્યુદંડ આપશો. આ પછી રામ લક્ષ્મણને દ્વારપાલ તરીકે નિયુક્ત કરે છે અને તેમને કહે છે કે જ્યાં સુધી તેઓ યમ સાથે વાત કરી રહ્યા છે ત્યાં સુધી કોઈને પણ અંદર પ્રવેશવા ન દે, નહીં તો તેઓ તેમને મૃત્યુદંડની સજા આપશે. લક્ષ્મણે પોતાના ભાઈના આદેશનું પાલન કર્યું અને દ્વારપાલ તરીકે ઊભા રહ્યા. લક્ષ્મણને દ્વારપાલ બન્યાને થોડો જ સમય થયો હતો કે ઋષિ દુર્વાસા ત્યાં પહોંચ્યા. જ્યારે દુર્વાસાએ લક્ષ્મણને તેમના આગમન વિશે રામને જણાવવા કહ્યું ત્યારે લક્ષ્મણે નમ્રતાથી ના પાડી. આ સાંભળીને દુર્વાસા ગુસ્સે થયા અને તેમણે આખી Ayodhya ને શાપ આપવાની વાત કરી. લક્ષ્મણે ટૂંક સમયમાં જ નક્કી કર્યું કે તેમણે નગરી અને લોકોને ઋષિ દુર્વાસાના શ્રાપથી બચાવવા માટે પોતાનું બલિદાન આપવું પડશે અને ઋષિ દુર્વાસાના આગમનની જાણ કરવા અંદર ગયા. હવે શ્રી રામ મૂંઝવણમાં મુકાઈ ગયા, કારણ કે તેમના વચન મુજબ તેમણે લક્ષ્મણને મૃત્યુદંડ આપવો પડ્યો. આ મૂંઝવણભરી પરિસ્થિતિમાં શ્રી રામે તેમના ગુરુ વશિષ્ઠને યાદ કર્યા અને તેમને બહાર નીકળવાનો રસ્તો પૂછ્યો. ગુરુદેવે કહ્યું, તમારા પ્રિય વસ્તુનો ત્યાગ કરવો એ મૃત્યુ સમાન છે, તેથી તમારા વચનનું પાલન કરવા માટે તમારે લક્ષ્મણનો ત્યાગ કરવો જોઈએ. પરંતુ લક્ષ્મણે આ સાંભળતાની સાથે જ રામને કહ્યું કે તમે મને ભૂલથી પણ ન છોડો, તમારાથી દૂર રહેવા કરતાં હું તમારા વચનનું પાલન કરીને મૃત્યુને ભેટી પડું તે વધુ સારું છે. આમ કહીને લક્ષ્મણે જલ સમાધિ લીધી. તેરમું રહસ્ય, રામે સરયુ નદીમાં ડૂબકી લગાવીને પૃથ્વી છોડી દીધી. એવું માનવામાં આવે છે કે જ્યારે સીતાએ પૃથ્વીમાં વિલીન થઈને પોતાનો શરીર છોડી દીધું ત્યારે રામે સરયુ નદીમાં ડૂબકી લગાવીને પૃથ્વી છોડી દીધી. મિત્રો, આ હતા રામાયણના કેટલાક રહસ્ય જે જાણીને તમને પણ આનંદ થયો હશે. મિત્રો, મને આશા છે કે તમને અમારો આજનો વિડિયો ગમ્યો હશે.
જો તમને વિડિયો ગમે તો લાઇક કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો, જેથી તેઓ પણ આ માહિતી મેળવી શકે. અને જતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનો આભાર. જય સિયારામ.